નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય છે ગણિત, તેનું પ્રકરણ બે, તેનું નામ છે બહુપદીઓ, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વીડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સ્ટાન્ડર્ડ એકથી બાર ગુજરાતી સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે, તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ નવ પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વીડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો પ્રકરણ બે બહુપદીઓ તેનું સોલ્યુશન જોઈએ. તો અહીં મિત્રો જે બહુપદી ચેપ્ટર છે તેની અંદર જેટલા બી રીતના દાખલા આવે છે, જે મુખ્ય ઇમ્પોર્ટન્ટ ટોપિક હોય છે તે બધું જ અહીંયા શરૂઆતમાં જે આ ગુલાબી કલર આપેલો છે તેની અંદર તમારા સ્વાધ્યાયન પોથીના શરૂઆતમાં જ ઉદાહરણ સહિત આપેલું છે. તો આ છે એકવાર તમારે વ્યવસ્થિત સમજી લેવાનું છે. તેમાં વધારાની માહિતી પણ આપેલી હશે, જે તમને આખો એનો ચેપ્ટરનો સારાંશ આપેલો છે તે આ પ્રમાણે તમે જોઈ શકશો. અહીંયા કેટલાક સૂત્રો પણ આપેલા છે, જેના નિયમો છે તે બૈજિક નિત્ય સમૂહ, તે પણ તમારે યાદ રાખવામાં કામમાં આવશે. વિભાગ એ છે, સાચો વિકલ્પ પસંદ કરી તે ચોરસ ખાનામાં લખવાનો છે. પહેલામાં ડી આવશે, બીજામાં પણ ડી, ત્રીજામાં સી, ચોથામાં સી, પાંચમામાં સી. તો બાળ મિત્રો, આની ગણતરી છે તમારે જાતે કરવી પડશે અને ત્યારબાદ અહીંયા તમારે જવાબ લખવાનો છે. ફરીથી કે આ દરેક વીડીયો છે તેનું સોલ્યુશન આપવામાં આવી રહ્યું છે, તમારે ગણિત છે જાતે લખવાનું છે, ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. છઠ્ઠાની અંદર ઓપ્શન ડી, સાતમામાં ઓપ્શન એ આવશે, આઠમાની અંદર ઓપ્શન ડી, નવમામાં ઓપ્શન સી, દસમામાં ઓપ્શન ડી. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે, તેમાં અગિયારમી ખાલી જગ્યા માઇનસ એક. બારમું છે શૂન્ય બહુપદી, બહુપદીનો ઘાત અવ્યાખ્યાયિત છે. બહુપદી એ એક્સ પ્લસ બીનું શૂન્ય માઇનસ બી છેદમાં એ, અચળ બહુપદીને શૂન્ય ન હોય. પંદરમું છે જો પી કૌંસમાં માઇનસ વન બરાબર શૂન્ય તો પીક્યુનો એક અવયવ એક્સ પ્લસ વન હોય. સોળમું છે ગણતરી કરતાં આપણને કે બરાબર નવ મળે છે. સત્તરમું છે તો તેનું સૂત્રને આધારે આપણે આ રીતે લખી શકીએ. અઢારમું છે તેનો જવાબ આવશે આઠ એક્સનો ઘન માઇનસ સત્યાવીસ વાયનો ઘન. ઓગણીસમાં માઇનસ પચીસ, વીસમાં છત્રીસ જવાબ આવશે.
હવે છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. તેમાં એકવીસથી ઓગણત્રીસ સુધીના ખરા ખોટા આ પ્રમાણે આપેલા છે. એકવીસમું છે ખરું છે, બાવીસમું ખરું, ત્રેવીસમું ખરું, ચોવીસમું ખોટું, પચીસમું પણ ખોટું છે, છવ્વીસમું ખરું અને સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ખોટા છે. ત્રીસમું ખોટું વિધાન છે. ચોથું છે નીચેના પ્રશ્નોના એક સંખ્યા અથવા શબ્દ અથવા વાક્યમાં જવાબ આપવાનો છે. એકત્રીસમું નીચેની બહુપદીમાં એક્સનો સ્ક્વેર બહુ સગુણ નો સહગુણક લખો. તો અહીંયા એક એ છે x square plus x plus one, તો એક્સ સ્ક્વેરનો જે આનો સહગુણક છે તે આ એક્સ સ્ક્વેરનો સહગુણક એક થશે. હવે બીની અંદર છે એક્સ સ્ક્વેરનો સહગુણક, તો અહીંયા વર્ગમૂળ છે એક્સનો ચાર ઘાત, તો એક્સનો બે ઘાત કહી શકાય. એક્સ સ્ક્વેરવાળું બે છે તો આનો સહગુણક ચાર થશે, આનો સહગુણક એક, ચાર ને એક પાંચ, તો તેનો પાંચ સહગુણક મળશે. આ બરાબર છે. બત્રીસમું તો પાંચ ઘાતાંકવાળી એક પદી, દસ ઘાતાંકવાળી દ્વિપદી અને પંદર ઘાતાંકવાળી ત્રિપદીનું એક ઉદાહરણ આપો. તો અહીંયા એક પદી છે, આ પાંચ ઘાતાંક છે, આ એક અને આ બે પદી છે, તો આ દસ ઘાતાંક છે, એક બે અને આ ત્રણ પદ છે જે પંદર ઘાતાંક લખેલું છે. તેત્રીસમું છે આ પ્રમાણે તમે લખી શકશો. ચોત્રીસમું કિંમત મેળવો, તો આ પ્રમાણે મેળવતા માઇનસ પાંચના છેદમાં બાર જવાબ મળશે. પાંત્રીસમું છે વિસ્તરણ કરો, તો તેનું વિસ્તરણ આ રીતે તમે કરી શકશો. X square plus y square plus z square plus two x y minus two x z minus two y z. છત્રીસમું છે તે એનો ઘન વત્તા બીનો ઘન શોધતા આપણે માઇનસ એક્યાસી મળશે. જોડકા જોડવાના છે, તેમાં પહેલું છે, પહેલાની અંદર જવાબ આ રીતે તમને એક મળશે, બીજાની અંદર બે, ત્રીજાની અંદર ત્રણ અને ચોથાની અંદર શૂન્ય. વિભાગ બી પ્રશ્નોની ટૂંકમાં ગણતરી કરીને જવાબ આપવાનો છે. અહીંયા પી કૌંસમાં વન શોધવાનું છે, તો પી કૌંસમાં વન આપણને આ રીતે ગણતરી કરતા ત્રણ મળશે. આડત્રીસમું છે તેની ગણતરી પણ તમે આ રીતે કરી શકશો. મિત્રો આ દરેક વિડીયોનું સોલ્યુશન છે, જે આ પાઠનું સોલ્યુશન છે તે તમારી સમજણ માટે છે. આ તમને ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. પ્રશ્ન બે, નીચેની બહુપદીના મૂલ્યો એટલે કે શૂન્ય શૂન્યો શોધો. તો ઓગણચાલીસમું છે તેનો જવાબ આપણને એક્સ બરાબર વન, ચાલીસમું છે આની ગણતરી કરતા એક્સ બરાબર માઇનસ ટુ, એકતાલીસમું છે પીએક્સ બરાબર બેના છેદમાં પાંચ એક્સ માઇનસ વન, તો તેનું આપણને જવાબ મળશે પાંચના છેદમાં બે. બેતાલીસની ગણતરી કરતા એક્સ બરાબર માઇનસ ડી છેદમાં સી.
તેતાલીસમું છે, તેની ગણતરી કરતા એક્સ બરાબર બે અને વાય બરાબર માઇનસ બે. ચુમ્માલીસમું, જો બહુપદી two x square plus k એક્સનો એક અવયવ એક્સ પ્લસ વન, તો કેની કિંમત શોધવાની છે. તો આ પ્રમાણે આપણે ગણતરી કરીએ તો કેની કિંમત આપણને બે મળે છે. મિત્રો, આ દરેક વિડીયોનું જે સોલ્યુશન આપવામાં આવી રહ્યું છે તે તમારા સોલ્યુશન પૂરતું જ છે. આ દરેક આ વિડીયોની અંદર જો તમને પૂરું પૂરું સોલ્યુશન સમજણ સહિત આપવામાં આવે તો વીડિયો ઘણો લાંબો થઈ જાય છે, માટે અહીં તમને સોલ્યુશન જ આપવામાં આવી રહ્યું છે. તમારે જાતે ગણવાનો પ્રયત્ન કરવાનો છે, ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. છેતાલીસમું છે, તેની ગણતરી કરતાં આપણને એમ પ્લસ એન બરાબર છ વત્તા ત્રણ, તો નવ જવાબ આપણને મળશે, જે આ એમ પ્લસ એનની કિંમત મળી રહી છે. સુડતાલીસમું છે, એક લંબચોરસનું ક્ષેત્રફળ નાઇન એક્સ સ્ક્વેર માઇનસ તેર એક્સ વત્તા ચાર, તો તેના પરિણામ લખો. તો લંબચોરસનું ક્ષેત્રફળનું લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો તેના પરિણામ x minus one nine x minus four. ત્રીજું છે, બહુપદી જી એક્સ એ આપેલ બહુપદી પી એક્સનો એક અવયવ છે કે નહીં તે અવયવ પ્રમેય પરથી નક્કી કરવાનું છે. ગણતરી નોટબુકમાં કરવાની છે. આની ગણતરી તમે આ દરેકની નોટબુકમાં કરશો તો જ તમને ખબર પડશે કે આ જી એક્સ એ આપેલ બહુપદીનો પી એક્સનો અવયવ છે કે નહીં. તે અવયવ પ્રમેય પરથી નક્કી કરવાનું છે. તો આ પ્રમાણે આપણને જવાબ મળે છે. પહેલું બીજું અવયવ છે, પચાસમાં અવયવ નથી, એકાવનમાં અવયવ છે. હવે અવયવ પાડવાના છે. આની ગણતરી પણ તમારે નોટબુકમાં કરવાની છે. બાવન પ્રશ્ન ચોપનથી એકોતેર, એટલે કે અહીંયા બાવનથી આપણને પ્રશ્નો આપેલા છે. અહીંયા x square plus three x plus two, તો તેનું આપણે ગણતરી કરતાં આપણને જવાબ એક્સ પ્લસ ટુ અને એક્સ પ્લસ વન આવે છે. આનું છૂટું પાડવું હોય તો આ એક્સનો સ્ક્વેર થઈ શકે, આનો ત્રણ એક્સ આવે છે અને બે એકા બે, તો અહીંયા બે આવે છે. આ રીતે જે ગણતરી છે, ગણતરી કરવાની છે તમારે અલગથી નોટબુકમાં, અને જે જવાબ આવે તે તમારે અહીં લખવાનો છે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. તેમાં દરેક વિષય વાઇઝ દરેક પાઠના વીડિયો અને પીડીએફ તમને મળી રહેશે, સ્વાધ્યાયની પણ અને સ્વ અધ્યયન પોથીની પણ. સાથે સાથે તમને તૈયારી કરવા માટે એમસીક્યુ પણ આપવામાં આવેલા છે. પ્રશ્ન પાંચ એ અવયવ પાડો, તો આ બોતેરમું છે. અવયવ પાડતા તમારે એ ગણતરી પણ નોટબુકમાં કરી અહીંયા જવાબ આ રીતે લખવાના છે. આની ગણતરી તમારે અહીંયા ડાયરેક્ટ કરી શકશો નહીં, કારણ કે જગ્યા આપેલી નથી. અલગથી નોટબુકમાં કરી અને તેનો જવાબ લખવાનો છે. પ્રશ્ન પાંચ બી, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી વિસ્તરણ કરો, તો આ પ્રમાણે પણ આની ગણતરી પણ તમારે નોટબુકમાં કરવી પડશે.
પ્રશ્ન છ, અવયવ પાડો. પ્રશ્ન નેવુંથી એકસો ત્રણ સુધીના છે. તો અહીંયા અવયવ પાડવા માટે અહીંયા જગ્યા આપેલી છે. પચીસ એક્સ સ્ક્વેર માઇનસ વીસ એક્સ પ્લસ ચાર, એટલે કે પચીસ ચોક સો, સો તો એવી કઈ બે સંખ્યા વડે ગુણીએ તો જેનો સરવાળો અથવા બાદબાકી માઇનસ વીસ થાય, તો દસે દાન સો, તો અહીંયા માઇનસ માઇનસ કરવાનું. હવે આ બંનેમાંથી આમાંથી પાંચ એક્સ બહાર કાઢો તો અહીંયા બાકી કેટલા રહે? પાંચ એક્સ રહે, અને અહીંયા કેટલા બાકી રહેશે? ફક્ત બે બાકી રહેશે. આ બંનેમાંથી બે બહાર કાઢો તો બે પંચુને દસ, તો અહીંયા પાંચ એક્સ બાકી રહેશે, અહીંયા બે દુ ચાર, તો બે બાકી રહેશે. આ રીતે કરતાં આપણને જવાબ આ રીતે મળે છે. આ રીતે એકાણું એકાણુંમો પણ છે. આ જે છે તેમાં કયું સૂત્ર લગાવવાનું છે તે તમને ખ્યાલ આવવો જોઈએ. એટલે સૂત્રો છે, નિત્યસમના જે નિયમો હતા તે તમારે પાકા કરી લેવાના છે. મિત્રો, આ દરેક વીડીયો છે, દરેક ગણિતના વીડીયો ત્યાં સોલ્યુશન પૂરતા જ આપવામાં આવેલા હોય છે. તમને ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. બાકી ગણિત એક એવી વસ્તુ છે, તમારે જાતે જ શીખવું પડશે, તેની પ્રેક્ટિસ કરવી પડશે, જાતે જ ગણવાનું છે. ના આવડે અથવા તો જવાબ તમારા સરખાવવા માટે જ આ વિડીયોનો સહારો લેવાનો છે. તો આ રીતે તમે છે દાખલાની દરેકની ગણતરી આ રીતે તમે કરી શકશો. સાતમું છે, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી કિંમત શોધો. તો અહીંયા એકસો ત્રણની બે ઘાત છે, તો આપણે અહીંયા કયું લગાવી શકીએ? તો અહીંયા એ પ્લસ બીનો સ્ક્વેર એવું આપણે લગાવી શકીએ. એટલે કે એક એ પ્લસ બીનો સ્ક્વેરનું શું થશે? એનું છૂટું પાડતા વિસ્તરણ એક square plus two A B plus B square. તો એકસો ત્રણ છે એને આપણે સો વત્તા ત્રણ લખી શકીએ એનો વર્ગ. તો સો છે તો સોનો સ્ક્વેર વત્તા, એટલે કે આના બે ઘાત વત્તા બે ગુણ્યા સો ગુણ્યા ત્રણ અને ત્રણની બે ઘાત, જે આ સૂત્ર આપણે વાપરવાનું છે. આ રીતે ગણતરી કરતા દસ હજાર છસો ને નવ જવાબ આવશે. તે જ રીતે પંચાણું ગુણ્યા છન્નું તો નેવું વત્તા પાંચ અને નેવું વત્તા છ, આનો આ બેને ગુણાકાર કરો, નેવુંનો સ્ક્વેર, અહીંયા પાંચ અને છનો ગુણાકાર, આ રીતે કરતા આપણને જવાબ નવ હજાર એકસો વીસ મળે છે.
તે જ રીતે બાકીના દાખલા છે તે તમે આ રીતે પૂર્ણ કરી શકશો. ફક્ત તમારે એટલી તમને એનો નિયમ આવડતો હોવો જોઈએ, જે નિત્યસમના નિયમો છે તેના સૂત્રો છે તે પણ આવડતા હોવા જોઈએ. પરંતુ ખાસ તો એ તમારે કે કોઈ પણ દાખલો છે તેની અંદર તમારે કયો નિત્યસમનો નિયમ લાગુ પડે અથવા કયું સૂત્ર તમે મૂકો તો જવાબ તેનો આવશે તે તમારે ખાસ જોવું પડશે. ચલો આગળ વધીએ. એકસો અગિયાર અને એકસો બાર અને તેરનો જવાબ પણ તમે આ રીતે લઈ શકશો. Two x plus three y બરાબર આઠ અને એક્સ વાય બરાબર બે હોય તો four x square plus nine y સ્ક્વેરની કિંમત શોધવાની છે. અહીંયા જે આ સૂત્ર છે તેમાં એક્સ વાય બરાબર બે હોય એવું આપેલું છે, તો એક્સ વાય બરાબર બે હોય તો આપણને જવાબ four x square plus nine y સ્ક્વેરનો જવાબ આપણને ચાલીસ મળશે. એકસો પંદરમું છે તે પણ તમે આ રીતે ગણતરી કરી અને લખી શકશો. તેમાં જે આ સૂત્ર આપેલું છે તેમાં દરેકના અહીંયા સ્ક્વેર કરી દેવાના છે. બે આગળ લખી અને એ બી વત્તા બીસી વત્તા એસી આ રીતે લખવાનું છે. આપણને જવાબ એ વત્તા બી વત્તા સી બરાબર છ મળશે. તે જ રીતે એકસો સોળમું છે તે પણ ગણતરી આ રીતે તમે કરી શકશો. એકસો સત્તરમું, જો ત્રણ એક્સ ઓછા બે વાય બરાબર અગિયાર અને એક્સ વાય બરાબર બાર હોય તો સત્યાવીસ એક્સનો ઘન અને આઠ વાયનો ઘનની કિંમત શોધો. તો આપણને તેની કિંમત શોધતા આપણને ત્રણ હજાર સાતસો ને સાત જવાબ મળે છે. એકસો ઓગણીસમું છે તેમાં પણ એનો ઘન વત્તા બીનો ઘન વત્તા સીનો ઘન ઓછા ત્રણ એબીસીની કિંમત શોધો, તેની કિંમત આપણને એકસો ને આઠ આ મુજબ ગણતરી કરતા મળે છે. હવે પ્રશ્ન આ છે, નીચેના લંબચોરસના ક્ષેત્રફળ દર્શાવેલ છે, તેમની સંભવિત લંબાઈ અને પહોળાઈ શોધો. પ્રશ્ન એકસો વીસથી એકસો એકવીસ છે. તો અહીંયા ક્ષેત્રફળ છે અહીંયા આપેલું છે, તો સંભવિત લંબાઈ એક્સ પ્લસ બે અને પચીસ એક્સ પ્લસ ફોર. એકસો એકવીસમું ક્ષેત્રફળ બરાબર પંદર એક્સનો સ્ક્વેર ઓછા ચૌદ એક્સ ઓછા ઓગણપચાસ, તો તેની લંબાઈ ત્રણ એક્સ ઓછા સાત અને પહોળાઈ પાંચ એક્સ વત્તા સાત મળશે. નીચેના લંબઘનના ઘનફળ દર્શાવેલ છે, શક્ય તેટલા પરિણામ લાવવાના છે. એકસો બાવીસ અને ત્રેવીસ, તેમાં ઘનફળ આટલું આપેલું છે, તેમાં ત્રણ એક્સ કૌંસમાં એક્સ માઇનસ પાંચ અને એક્સ પ્લસ પાંચ. હવે છે વિભાગ સી, તેમાં બહુપદી માટે પી શૂન્ય, પીનો માઇનસ એક, પી કૌંસમાં બે શોધવાનું છે. તો પી એક્સ બરાબર પી શૂન્ય બરાબર શૂન્ય આવશે, પી એક એટલે એક જવાબ આવશે, પી ટુનો આઠ જવાબ આવશે. ટૂંકમાં જે આ એક્સ છે તેની જગ્યાએ અહીંયા જીરો હોય તો અહીંયા જીરો લઈ અને પછી શોધવાનું છે. આ પી ટુ શોધવું હોય તો આની અંદર અહીંયા બે લઈને આપણે શોધવાનું છે. આ રીતે તમે શોધી શકો. એકસો પચીસમું, વાય બરાબર શૂન્ય લીધો, વાય બરાબર માઇનસ એક લીધો, આ રીતે ગણતરી કરતા અને વાય બરાબર બે લીધો. ટૂંકમાં વાય છે તેની જગ્યાએ આપણે પહેલાં શૂન્ય મૂકવાનું, પછી માઇનસ એક મૂકવાનું, પછી બે મૂકવાનું. તે જ રીતે એક્સની જગ્યાએ શૂન્ય, માઇનસ એક અને બે મૂકતા આપણને આ રીતે જવાબ મળશે. એકસો સત્યાવીસ છે તે પણ ઉપર મુજબ કામ, આ બંને રકમ સરખી છે. એકસો અઠ્યાવીસમું, તેમાં પણ એક્સ માટે શૂન્ય, માઇનસ એક અને બે મૂકતા આપણને શૂન્ય મૂકતા એક, માઇનસ એક મૂકતા શૂન્ય, બે મૂકતા સત્યાવીસ જવાબ મળશે. વિભાગ ડી છે, વિસ્તરણ કરવાનું છે. એકસો ઓગણત્રીસમું છે, શાકાહારી અથવા માંસાહારી ખોરાકના વપરાશને લગતા થોડાક પરિણામો પર સર્વે કરવામાં આવ્યો. કુલ વપરાશને આ રીતે આપણે દર્શાવી શકીએ. આપેલ માહિતીના આધારે પ્રશ્નના જવાબ આપો. પહેલું છે, આપેલ બહુપદીનો ઘાતને આધારે પ્રકાર જણાવો. દ્વિઘાત બહુપદી. બીજાની અંદર માઇનસ આઠ. આપેલ બહુપદીની કિંમત એક્સ બરાબર બે માટે શોધો છ. બહુપદીના અવયવ એક્સ માઇનસ ફોર કૌંસમાં એક્સ પ્લસ ફાઇવ. એકસો ત્રીસમું છે, તેમાં પણ જો એક્સ બરાબર હજાર હોય તો આપણને ઓપ્શન બી જવાબ મળશે, બીજાની અંદર ઓપ્શન ડી, ત્રીજાની અંદર ઓપ્શન ડી અને ચોથાની અંદર ઓપ્શન એ, ત્રણના છેદમાં બે અને માઇનસ પાંચના છેદમાં બે. તો આ રીતે આપણે આનું સોલ્યુશન છે આપ્યું છે. આશા રાખું કે તમે આ સારી રીતે સોલ્યુશન લખી શકશો, પરંતુ આ સોલ્યુશન છે, સોલ્યુશન પૂરતું જ છે. સમજવા માટે તમારે આના અલગથી વીડીયો જોવા પડશે. આ ફક્ત તમારે સોલ્યુશન માટે જ છે. ના સમજાય તો જ આ વિડીયોનો સહારો લેવાનો છે, બેઠો ગણિતમાં ઉતારો કરવાનો નથી. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.